નમસ્કાર, ખબરોના ખબર અંતરમાં સ્વાગત છે દર્શક મિત્રો, સુપ્રભાત. એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના પ્રથમ પાને જે સમાચાર છપાયા છે, અંદરના પાને જે સમાચારને સ્થાન આપવામાં આવ્યું છે અને છેલ્લા પાને જે સમાચારને સ્થાન આપવામાં આવ્યું છે તે સહિત વીકેન્ડ પૂર્તિની આજે વાત કરીશું. અમારો ખાસ પ્રયત્ન અમારા આ ખાસ પ્રોગ્રામમાં છે ગુજરાતના અગ્રણી અખબારોમાં કયા કયા સમાચારોને સ્થાન આપ્યું છે તે આપ સુધી પહોંચાડવાનો અને એક જ પ્લેટફોર્મ પરથી તમામ અખબારોના સમાચાર આપ સુધી પહોંચે તે માટે અમારો આ ખાસ કાર્યક્રમ ખબરોના ખબર અંતરમાં ફરી આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારમાં દેશદ્રોહી ઉમર ખાલિદના મામલે અમેરિકાનો ચંચુપાત એ હેડલાઇન છે મુંબઈ સમાચાર. અમેરિકાના 8 સાંસદે ઉમર ખાલિદની તરફેણમાં ભારતને પત્ર લખ્યો અને ન્યુયોર્કના મેયર મમદાની ખાલિદની તરફેણમાં મેદાનમાં ઉતર્યા તેની વિગતવાર માહિતી અપાઈ છે. આ ચંચુપાત સામે ભાજપ અને વિશ્વ હિન્દુ પરિષદની ચીમકીની વિગતોને પણ આવરી લેવાઈ છે. પહેલા પાને ઈરાનના સુપ્રીમ ડર ખામેનેઈએ અમેરિકાની ઈરાનની બાબતમાં દખલ કરે તો અમેરિકા પર હુમલાની ચીમકી આપી તે સમાચારને સ્થાન આપવામાં આવેલું છે. આ ઉપરાંત ઇન્દોરમાં દૂષિત પાણી પીવાથી 15 લોકોના મોત થયા છે તે ઘટનામાં જવાબદાર અધિકારીઓ સામે કડક કાર્યવાહીના સમાચારને પણ સ્થાન આપવામાં આવ્યું છે. આઈપીએલમાં કોલકાતા નાઇટ રાઇડર્સે બાંગ્લાદેશી ક્રિકેટર મુસ્તફિઝુર રહેમાનની ખરીદી બદલ શાહરૂખ ખાનને દેશદ્રોહી ગણાવાતા નિવેદન સામે ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડે સ્પષ્ટતા આપી છે અને કહ્યું છે કે બાંગ્લાદેશ દુશ્મન દેશ નથી. આ સમાચારને પણ પહેલા પાને સ્થાન આપવામાં આવેલું છે. આ સિવાય સ્થાનિક સમાચારોમાં બૃહદ MUMBAI મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણીમાં 1729 ઉમેદવારો મેદાનમાં હોવાના સમાચારને સ્થાન આપવામાં આવેલું છે અને યુટીએસ નકામું થતાં હવે મુંબઈની લોકલ ટ્રેનો માટે અલગ એપ્લિકેશન રેલવેએ સામે આપેલી છે અને જે રેલવે અલગ એપ્લિકેશન આપી છે તે સમાચારને પણ સ્થાન આપવામાં આવેલું છે અને વન એપ પર હવે આ તમે પાસ કઢાવી શકશો. MUMBAIKAરો માટે આ એક ખાસ સમાચાર છે દર્શક મિત્રો. સાથે સાથે મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે મહારાષ્ટ્રમાં મરાઠી સિવાય બીજી કોઈ ભાષાને ફરજિયાત નહીં કરાય એની સ્પષ્ટતા કરી છે, તેના સમાચારને પણ સ્થાન આપવામાં આવ્યું છે છેલ્લા પાને. દર્શક મિત્રો, બૃહદ MUMBAI મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણી સહિતની સ્થાનિક સ્વરાજની સંસ્થાઓની ચૂંટણી અંગે આખું પેજ ભરીને સમાચારો છે. પેજ નંબર 12 ખાસ વાંચવા જેવું છે, જેમાં MUMBAI પાલિકાની ચૂંટણીમાં પરિવારવાદ, ફડણવીસની ટીકા કરનાર મહિલા નેતાની ટિકિટ ભાજપે કાપી સહિતના રસપ્રદ સમાચારો પણ અહીં વાંચવા મળશે.
મુંબઈ સમાચાર દર શનિવારે અત્યંત લોકપ્રિય વીકેન્ડ પૂર્તિ પણ પ્રકાશિત કરે છે. આ પૂર્તિમાં ફોક્સ પ્લસમાં ભારતને વર્ષ 2026માં બે T20 world cup જીતવાનો મોકો હોવાનું મુખ્ય લેખ છે, જ્યારે અરાઉન્ડ the વર્લ્ડમાં જાપાનના હિમેજી કાલસના પ્રવાસનું વર્ણન સાથે રસપ્રદ વિગતો સાથે આપવામાં આવેલું છે અને ઇન્સ્પેક્ટર કરણ બક્ષી કેસ ફાઇલ્સમાં રસપ્રદ દગો વાર્તા છે, તો ભાત ભાત કે લોગ કોલમમાં બાંગ્લાદેશમાં હિન્દુ પક્ષની સ્થાપનાની પણ વાત છે. આ સિવાય મિલન ત્રિવેદીની હાસ્ય કોલમ મસ્તરામની મસ્તી, RAF મ્યુઝિયમની વિગતો પણ વાંચવા લાયક છે. એક્સ્ટ્રા અફેર કોલમમાં સ્વિટ્ઝરલેન્ડમાં થયેલા બ્લાસ્ટનું વિશ્લેષણ વાંચવાનું ન ભૂલતા. દર્શક મિત્રો, મુંબઈ સમાચાર ખબરોના ખબર અંતર્ગત ગુજરાતના અગ્રીમ અખબારની પણ વાત આપ સમક્ષ રજૂ કરે છે. સૌપ્રથમ જોઈએ ગુજરાતના સૌથી અગ્રીમ અખબાર ગુજરાત સમાચારની, તો ગુજરાત સમાચારમાં ઇન્દોરમાં જળકાંડની હેડલાઇન સાથે પ્રથમ પાને તેને સ્થાન આપવામાં આવ્યું છે. આ જળકાંડને કારણે 3000 લોકો હોસ્પિટલમાં છે અને 34 આઈસીયુમાં હોવાના સમાચારને પ્રથમ પાને હેડલાઇન સાથે સ્થાન આપવામાં આવ્યું છે અને ચમકાવાયા છે. આ સિવાય કેનેડામાં 10 લાખ ભારતીયો પર હકાલપટ્ટીની લટકતી તલવાર અને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સને તાત્કાલિક અશ્લીલ અને ગેરકાયદેસર સામગ્રી હટાવવાનો આદેશ અપાયો છે, એ સમાચારને પણ પ્રથમ પાને સ્થાન આપવામાં આવેલું છે. સ્થાનિક સમાચારોની વાત કરીએ તો ગુજરાત સમાચારમાં 1500 કરોડના જમીન કૌભાંડમાં સુરેન્દ્રનગરના કલેક્ટર રાજેન્દ્ર પટેલની અંતે ઈડી દ્વારા ધરપકડ કરવામાં આવેલી છે, તે સમાચાર હેડલાઇન સાથે છે. ગુજરાત ભ્રષ્ટાચારમાં પણ મોડલ સ્ટેટ છે, એ સમાચાર પણ સારી રીતે આવરવામાં આવેલા છે. તેમાં એક જ વર્ષમાં ગુજરાતમાં ભ્રષ્ટાચારના 213 જેટલા ગુના નોંધાયા છે અને 13 ક્લાસ અને એક અધિકારી ઝડપાયા, તેની વિગતો વાંચવા જેવી છે. આ ઉપરાંત આઈપીએસ અધિકારી શમશેરસિંહ ગુજરાતમાં પાછા ફર્યા, એ સમાચાર પણ સારી રીતે સ્થાન આપવામાં આવેલું છે. દર્શક મિત્રો, ગુજરાતના અન્ય એક અખબાર દિવ્ય ભાસ્કરની વાત કરીશું તો પ્રથમ પાને 1500 કરોડના જમીન કૌભાંડની વાત કરવામાં આવેલી છે હેડલાઇન સાથે. સુરેન્દ્રનગરના કલેક્ટર રાજેન્દ્ર પટેલની અંતે ઈડી દ્વારા ધરપકડ કરવામાં આવેલી છે, તે સમાચાર મુખ્ય છે. પણ તે જ રીતે તેમાં કઈ રીતે લાંચના નાણાં વહેંચવામાં આવ્યા તેનું સટીક વિશ્લેષણ પણ આ જ કોલમમાં કરવામાં આવેલું છે. આ ઉપરાંત ગુજરાતમાં બનનારી 5 સેટેલાઇટ ટાઉનના સમાચાર પણ મુખ્ય સમાચારોમાં સ્થાન છે, જ્યારે ઈરાન અને અમેરિકાના સામસામે આવી ચૂકેલા છે તે સમાચારને પણ સારી રીતે આવરવામાં આવેલા છે. દર્શક મિત્રો, સ્થાનિક સમાચારોમાં અમદાવાદ ફ્રન્ટ પેજ પર દધીચી બ્રિજના પણ સમાચાર સ્થાન આપવામાં આવેલું છે અને તેના પણ સળિયા દેખાવા લાગેલા છે. એ સમાચાર મુખ્ય છે. આ સિવાય અમદાવાદના ફ્લાવર શોમાં બીજા દિવસે અડધા જ લોકો આવ્યા અને નવા બનનારા રોડ નીચે કોઈ જ લાઈન નહીં નાખવાનો નિર્ણય તંત્ર દ્વારા કરવામાં આવેલો છે. આ સમાચારને પણ સ્થાન આપવામાં આવેલું છે. દર્શક મિત્રો, સંદેશ newspaper માં ઈરાનમાં ઉગ્ર બની રહા લોક આંદોલનની હેડલાઇન સાથે સમાચારને વાચા આપવામાં આવેલી છે. અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે દેખાવકારોની હત્યા સામે ધમકી આપી છે અને કહ્યું છે કે અમેરિકા દેખાવકારોની મદદે આવશે અને સમાચારને પણ 4 કોલમમાં સ્થાન આપવામાં આવેલું છે. ટ્રમ્પની ધમકી સામે ઈરાનના સર્વોચ્ચ નેતા ખામૈયાએ અમેરિકામાં તબાહી મચાવી દેવાની ધમકી આપેલી છે અને તે સમાચારને પણ 4 કોલમમાં આવરવામાં આવેલ છે. આ જ રીતે ઇન્દોરમાં દૂષિત પાણીથી 15 જેટલા લોકોના મોત થયાના સમાચારને પણ સ્થાન આપવામાં આવેલું છે અને કમિશનરનો ખુલાસો મંગાવ્યો છે, સમાચારને પણ પહેલા પાને સ્થાન આપવામાં આવેલું છે. સ્થાનિક સમાચારોમાં જમીન કૌભાંડને વાચા આપવામાં આવેલી છે અને સુરેન્દ્રનગરના કલેક્ટર રાજેન્દ્ર પટેલની ઈડી દ્વારા ધરપકડ કરવામાં આવી તે મુખ્ય સમાચાર છે. તેની સાથે આઈપીએસ અધિકારી શમશેરસિંહ ગુજરાતમાં પાછા ફરી રહ્યા છે, એ સમાચારને પણ સ્થાન આપવામાં આવેલું છે. રાજ્યની અદાલતોમાં A4 સાઇઝના પેપરનો અમલ મોકૂફ રાખવામાં આવેલો છે, સમાચારને પણ છેલ્લા પાને સ્થાન આપવામાં આવેલું છે. અન્ય એક અખબાર નવ GUJRAT સમયની વાત કરીએ તો પહેલા પાને ઈરાનમાં સરકાર વિરોધી પ્રદર્શન હિંસક બનતા 7ના મોત એ સમાચારની હેડલાઇન છે. આ સિવાય એમેઝોને H1B visa સંકટમાં ફસાયેલા ભારતીયોને વર્ક ફ્રોમ હોમની છૂટ આપેલી છે અને નિફ્ટી નવા સ્તરે પહોંચ્યો એ સમાચારને પણ સ્થાન આપવામાં આવેલું છે. દર્શક મિત્રો, સ્થાનિક સમાચારોમાં જોઈએ તો 1500 કરોડના કૌભાંડની હેડલાઇન સાથે સુરેન્દ્રનગરના કલેક્ટર સુરેન્દ્ર પટેલની ઈડી દ્વારા ધરપકડ કરવામાં આવેલી છે, તે સમાચારને સારી રીતે સ્થાન આપવામાં આવ્યું છે. આ સિવાય ગુજરાતમાં વર્ષ 2030 સુધીમાં 5 સેટેલાઇટ ટાઉન વિકસાવવાના સમાચારને પણ સ્થાન આપ્યું છે અને આઈપીએસ અધિકારી શમશેરસિંહ ગુજરાતમાં પાછા ફરતા ડીજી બનાવાશે તેવા સમાચારો પણ વહેતા થયા છે, તેને સ્થાન આપવામાં આવેલું છે. દર્શક મિત્રો, મુંબઈ સમાચારનો આ એક ખાસ કાર્યક્રમ છે ખબરોના ખબર અંતર્ગત અમે આપ સુધી ગુજરાતના અગ્રણી અખબારો અને મુંબઈ સમાચારમાં છપાયેલા સમાચારોને આપ સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ. આનું એકમાત્ર કારણ એ છે કે એક જ ક્લિક પર તમામ અખબારોના સમાચાર આપ સુધી પહોંચી શકે. આ સિવાય દર્શક મિત્રો, મુંબઈ સમાચાર 19 તારીખથી 19 જાન્યુઆરીથી એપ્લિકેશન લોન્ચ કરી રહ્યું છે અને એપ્લિકેશન તમારા મોબાઈલમાં ડાઉનલોડ કરવાનું ન ચૂકતા. સાથે સાથે મુંબઈ સમાચારની ગુજરાતી યુટ્યુબ ચેનલ, મરાઠી, હિન્દી અને અંગ્રેજી યુટ્યુબ ચેનલને પણ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. જોતા રહો ખબરોના ખબર અંતર્ગત અમારો આ વિશેષ કાર્યક્રમ. નમસ્કાર.